નમસ્કાર, વોઇસ ઓફ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામ તાલુકાના તેનીવાડા ગામ કે જે છાપી અમદાવાદ હાઈવેની ઉપર આવેલું ગામ છે. આ ગામમાં ઘણા સમયથી કોઈપણ જાતની સ્વચ્છતા કરવામાં આવી નથી, જેને લઈને ઠેર ઠેર ગંદકીના ઢગ ખડકાયા છે. મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે અને ગ્રામ પંચાયતોમાં આવતી ગ્રાન્ટો ક્યાં જાય છે એ પણ એક મોટો પ્રશ્ન છે. આજે શહેર કરતાં ગ્રામ વિસ્તાર ખૂબ જ સ્વચ્છ અને વિકસિત બન્યા છે, ત્યારે આ તેનીવાડા ગામ એક એવું છે કે હજુ સુધી ત્યાં કંઈ પણ જાતનું કોઈ કાર્ય થયું નથી. લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. અનેક રજૂઆતો કરવા છતાં કોઈ પણ જાતનું અહીંયા કાર્યવાહી કરવામાં આવતી નથી. અગાઉ પણ આ બાબતે મીડિયાએ પ્રકાશ પાડ્યો હતો, પણ હજુ સુધી કોઈ ગંભીરતા લેવામાં આવતી નથી. Voice of India News, Sitab Kadri, Palanpur.